માંડવીની લોહાણા બોર્ડિંગ ખાતે રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી 60મો નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો હતો. મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સહયોગી દાતા રવિલાલ તારાચંદ શાહ, નાડુબેન રવિલાલ શાહના સ્મરણાર્થે આયોજિત કેમ્પના દાતા મૃદુલાબેન રવિલાલ શાહનો માંડવી લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટીઓ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલ ગણાત્રા, મહેન્દ્ર ચોથાણી, ઉદય શાહ, રામજી ઠક્કર, બહાદુરસિંહ જાડેજા, શંકર ખારવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભારવિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
આજરોજ અમે અમારા માર્ગદર્શક અને લોહાણા બાળાશ્રમના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાના નેજા હેઠળ આજે અમે 60મો કેમ્પ અત્યારે પરિપૂર્ણ કરવાના આરે છીએ. અત્યાર સુધી જેટલા પણ લોહાણા બાળાશ્રમ અને રણછોડદાસ બાપુ હોસ્પિટલ તરફથી જે કેમ્પના આયોજન થયા છે, એમાં આજ સુધી એક પણ કે ઓપરેશન ફેલ થયેલ નથી. એનું અમને ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. અને આજનો 60મો કેમ્પ સહયોગી દાતા શ્રી નાંદુબેન રવિલાલ શાહના સ્મૃતિમાં એમના પુત્રી મૃદુલાબેન રવિલાલ શાહના પ્રેરણાથી યોજવામાં આવેલ હતો. અને ગૌરવની વાત તો એ છે કે અમારા કેમ્પમાં સેવા આપતા 92 વર્ષના માજી પીએસઆઈ શ્રી બહાદુરસિંહભાઈ જાડેજા સહયોગી દાતા રહેશે, જેના કારણે અમારી આખી સ્વયંસેવકની ટીમ એ બાબતનો ગૌરવ લે છે. અને આવતો કેમ્પ શ્રી બહાદુરસિંહ જાડેજાના સહયોગી દાતા તરીકે રહેશે.